ભુજ તાલુકાના ખાવડા રોડ પર સુમરાસર શેખ પાસે બાઇક સ્લીપ થતા ચાલકને ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચતા તે મોતને ભેટ્યો હતો. પ્રાપ્ત વિગતો મુજબ માંડવી તાલુકાના શેરડી ગામે રહેતા દાનદ મામદ જત પોતાની મોટરસાયકલથી જતા હતા, ત્યારે ખાવડા રોડ પર આવેલા સુમરાસર શેખ પાસે બાઇક વચ્ચે અકસ્માતે કૂતરું આવી જતા બાઇક સ્લીપ થઈને પટકાતા ચાલકને ગંભીર પ્રકારની ઈજાઓ થઈ હતી અને ઈજાગ્રસ્તને સારવાર મળે તે પહેલા મોત આંબી ગયું હતું. આ અંગે ભુજ શહેર બી ડિવિઝન પોલીસે સીઆરપીસીની કલમ 174 મુજબ અકસ્માત મોતનો બનાવ દર્જ કરીને તપાસ હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે બાઇક સ્લીપ થતા ચાલક અથવા સવારનું મૃત્યુ થાય તો ફેટલ એક્સિડન્ટનો ગુનો નોંધીને એફઆરઆઈ નોંધવી જોઈએ, પરંતુ આ કિસ્સામાં પોલીસે એફઆરઆઈ નોંધવાને બદલે એડી નોંધતા હતભાગીને કોઈપણ પ્રકારની વીમા કંપની કે અન્ય સહાય પણ મળી શકતી નથી. ત્યારે પોલીસ આવા કિસ્સાઓમાં યોગ્ય કાર્યવાહી કરે તેવી માંગ પણ ઉઠી હતી.